કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મધ્યે ગ્રાન્ટેડ જૂના શિક્ષક ભરતી ઓર્ડર વિતરણ કાર્યક્રમમાં એબીઆરએસએમ કચ્છના પદાધિકારીઓ પણ જોડાયા. Story report by Malsi Matang, Niroda.
નમસ્કાર, હું અલ્પેશ જાની, અધ્યક્ષ, એબીઆરએસએમ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ, સાથે સહસંગઠન મંત્રી પ્રાંત. આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અથાગ પ્રયાસો પછી ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે બાબતો અસંભવ હતી, અશક્ય હતી કે જૂના શિક્ષકોની બદલી થઈ શકે, એ બાબતના એક યક્ષ પ્રશ્નને એબીઆરએસએમે એક લાંબી લડત આપી અને આજે ઉકેલેલો છે. અને જેના કારણે જે જૂના શિક્ષકો પોતાના વતનથી વર્ષો સુધી દૂર હતા, પોતાના માદરે વતન પાછા ફરવા માટે જે આતુર હતા, પોતાના પરિવાર સાથે રહેવા જે આતુર હતા, તેમને આજે આવો એક મોકો મળ્યો છે અને આ પ્રકારની બાબતોમાં તેમને પોતાની મનપસંદ શાળા પણ મળેલ છે. તો અત્રેથી આ પ્રકારનું જે કાર્ય અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે કરેલું છે તેને તમામ શિક્ષકો આજે બિરદાવી રહ્યા છે અને જે અમારા માટે ખૂબ જ ખુશીની વાત છે. અને હું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અને સાથે તમામ સંવર્ગો વતીથી તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે એમને અભિનંદન પણ આપું આપું છું અને જે અન્ય જિલ્લાઓમાંથી કચ્છની અંદર પધારેલ છે તેમને હું સદર તથા હૃદયપૂર્વક હાર્દિક એમને આવકારું પણ છું. અસ્તુ, ભારત માતા કી જય. નમસ્કાર, હું અલ્પેશ જાની, અધ્યક્ષ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક પ્રાંત સહસંગઠન મંત્રી. આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના લાંબા સમયના પ્રયાસો પછી ગ્રાન્ટેડ સંવર્ગની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જૂના શિક્ષકો માટે બદલી અને ભરતી બાબતે જે ઓર્ડર વિતરણનો કાર્યક્રમ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી ભુજ મધ્યે રાખવામાં આવેલો છે, તેમાં તમામ જે માધ્યમિકના ચાર અને ઉચ્ચતર માધ્યમિકના ચૌદ જૂના શિક્ષકોને માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ડીઓ સાહેબની ઉપસ્થિતિમાં આ પ્રકારના ઓર્ડરનું વિતરણ કરવામાં આવશે. અને આ તકે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અને સાથે સાથે અન્ય સંવર્ગના મિત્રો પણ હાજર રહી અને જે પણ ઉમેદવારોને આ તક મળી છે પોતાના માદરે વતન જવાની અને પોતાના મનપસંદ એવા સ્થળે જવાની, તો તેમને પણ અત્રેથી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ શુભેચ્છાઓ પાઠવે છે, આવકારે છે, અભિનંદન આપે છે. અને આજરોજ તેમને મીઠું મોઢું કરાવી અને તેમની ખુશીમાં અમે પણ સહભાગી થયા હતા. અસ્તુ, ભારત માતા કી જય.